શું કેવા દાડા શું બોલો. આજે બૈરો એ માથામાં તપેલા મારા માંડ્યો છે બોલો. તાન વળી ના ના, તારા બાપાને ઘેર જતી રહેજે, નહીં જોતી હોય કન મારે લઈને આવ્યો તે આખો દાડો એક પોટલી ચાર વાટીને આવશે પડશે ખાટલામાં. ના ના, પાવર તપેલું મેલ્યું તો બોડામાં ગોબો પડી ગયો, માથામાં પડી ગયો, તપેલામાં પડી ગયો. ના ના, જતી રહેજે તારા બાપાને કે નકર તારા ટોટે જુદા થઈ જાય, નહીં જોતી હોય કન. જવા દે ગુટુપાન ગલ્લા, આજે તો આખા દૂધની ચા બનાવું. ના ના, જો ના ચેવા દાડા આવ્યા છે બૈરો આજે આપણ ધણીને મારવા મંડ્યા છે બોલો. તાન વળી જો પરવા જો ખાવું છે ડોરો ચેતન જોઈ તને ખાવા પડે કઈ યાર? ના ના, ચેતન જોયો ને કોઈ દાડ પોટલી ચા લઈને આવવું છે, હુઈ રહું છે આખો દારો. બીજું ઈ ધંધા તો જોવું, ખાટલો પોથરો નહીં, ઊંઘ્યો નહીં. તાન પછી આવા દે તાન હેડો, મને તો ગુટુ પણ ગલ્લા જવા દે તાન, દૂધ લઈ આવવા દે 10 વાળું સ્પેશિયલ ચા બનાવી પીએ.
બાકી રહ્યા દે ગલ્લો અમેરો ઘેર. આજ તો ધંધો હારો થઈ જશો. આજ તો બંડલ છાપી જ દીધું છે. આજ તો ઘેર જઈને ડોશીને બતાવે જો બંડલ છાપીને આજ તો રોટલા બોટલા હારા ઘર મેથીના એ ખાઈએ તો બંડલ છાપીએ. ફૂલ ધંધો થયો છે માતાજીની દયાથી. આવો નવો રોજ થઈ જાય ને તો મજા આવી જાય હો. આ એમ આવો નવો ધંધો.
હા, દુકાન બંધ કર્યું છે લાગે.
એટલે હા, એટલે આ દુકાન તો બંધ થઈ ગઈ.
હા હા, ગટુભા કેમ હવેલા? અરે યાર, હું તો દૂધ લેવા આવ્યો.
એટલે દૂધ વહેલા ના આવવું પડે આમ તમારે.
અરે હાલ દો, હાલ દો, ખોલી નહીં યાર.
અમે ના ખુલો, અમે ના ખુલો, આમ પતી ગયું.
કેમ? અરે યાર, રોજના ઘરાક છે યાર અમે તો યાર.
રોજ ના ગમે તે અમે નહીં ખુલો જો.
અરે આવું ના ચાલે યાર, મારે ચા મેલવાનો ઘેર.
ના, અમે ના એ ચા આમ બીજી દુકાનથી લઈ આવજો દૂધ આમ.
ના, એક તો ભાઈ રૂઈ ચા તમે એક તો હેરાન કરવા યાર રોજના ઘર.
બૈરો તો વિચારે મારે ના, મારે ટાઈમે ટાઈમ હોય જો.
અરે પણ યાર રોજના ઘરાક નહીં.
રોજ ના ગમે તે હોય આપણને નહીં ચાલે.
અરે યાર, દૂધ તો આલવું જ પડશે, દૂધ તો આલવું.
હવે ટાઈમ હોય આપણો પેલો. ના, મને ભૂખ લાગી છે.
ના યાર, 10 વાગે લેવાનું પણ હાલો ને યાર.
10 વાગે ને 20 વાગે નહીં મળે જો.
હું કમોની વધારે થઈ ગઈ લાગે આજે.
પણ આ ગામમાં તો જોવો કે આ બંડલ આપ્યો નહીં આજ તો.
આ બંડલ તો બધી ચાલશે ભાઈ, તાન ગ્રાહકની ખબર નહીં પડે ભાઈ.
ચાલતી જો નહીં ચાલે તમે જો તમે બીજા કલાક અમારે તો નહીં આલું દૂધ તો એ આલવું જ નહીં.
તાન હું કરવું કે આલું કે ના આલું તમારે?
તમે જો બીજા કલાક દૂધ જતા રહો.
હા તો વધુ ના હતા, અમે જઈએ બીજા કલર તાન.
આ તે જો હતા અમારો ટાઈમે ટાઈમ જો ચંદુભા.
હા તે અમુક કોઈ આવતા ના કલર ભલે પા તાન એ તો અડધો કલાક બંધ થઈ જાય.
આ તે અમે તો રોજ આ કાલે સવારે ગલ્લો ખુલી જાય જો આપણો. આ તો વાંધો નહીં તો તમે જો બીજા દૂધ લઈ આવો. તાન આપણો તો ટાઈમે ટાઈમ છે. તાને અમુક કોઈ પેલી ના હોય પાછો ગલ્લો ખુલે જ નહીં જો. તાને તમારે જવું હોય જો બીજા દૂધ લઈ આવો.
ના એક દૂધ આલ્યો હતું મળી જતા. ના ના, છતાં આ તો આવતો તો એટલા તો વાકી દીધું બોલો. આજે ના બહુ કમાણી દે છે. ના ના, કમો એ તો કમો હતો નહીં તો દી અઠવાડિયું મહિનો. તાન પછી આ ચંદુભા તમે ઓળખતા જ નહીં તાને. એક દવારું દૂધ ના આલ્યું બોલો. એક તો ઘેરે બૈરા ખાવા ના આલ્યું, નવાની દૂધ ના આલ્યું, તો હું તો પૂછે જ મારવાનું. ના ના, આજે તો પૂછ્યું તાર ઊંઘી જઈએ વાંધો નહીં, તો હજી તારો ગલ્લો ચાલશે. ના ના, એક દવારું દૂધ ને આલ્યું દો તારે તારો ગલ્લો ભેરાવ ના તો મારું નામ ચંદુભા નહીં.
ચંદુ ચોઈ આયા ધંધાનું મારું મૂડ બગાડ નાખ્યું. હારું ધંધાને એક પથારી ફેરવી નાખી. હા, હારું બંડલ હારું ને ગલ્લા મિલ દે, અડધા પૈસા લઈ જાય ઘેર ને અડધા ગલ્લા મિલ જાય. ને કા ડોશી છે ને પાછી બહુ પેલી એ છે, અડધા લઈ જાય ને અડધા પાછી ઓમ ખર્ચો કરશે ને ઓમ કરશે ને એમ કઈ બધું શાપ પતા દે મારો. એ મને ને અડધા ગલ્લા મિલ્યા દે વાંચવીને. તો પછી આ ડોશીને કે મારા હાલો લાવવો હોય ને કે આગલો લાવવો હોય ને ફેંકનું પૂછલું કરે એમ કરે એમ બધું પતાવી ના કદી ગલ્લા મિલ્યા દે મને. એ હજી ગલ્લા મિલ્યા દે. ચાવી ચોથી પાછી ચાવી. હા, આ તો અડધા મેં અડધા જ લઈ જાઉં ઘેર. હવે ડોશી જપે એવી નહીં, પૈસા પાણી તો ગોડી થઈ જાય છે. તો મને અંદર મેલ જાય ગલ્લા તો પકડો સારો થયો છે, બીજું કોઈ નહીં. બીજી છે પાછી દેખાતી નહીં અંધારામાં. તો મોટું બંડલ આવ્યું છે તો વખતો સારો થયો છે એટલે અડધા લઈ દો ને અડધા મેલ દો. આટલા રાખવા પછી પાછા હવે બાકી દે દે.
હા, દુકાન ખોલી લાગે છે. ખોલો ખોલો તું તાર દુકાન. હા લે હારો. હા હા હા, પૈસા મેલો છે, પૈસા મેલો છે, બોલો. મેલો મેલો તું તાર 10 વાર દૂધ ને આલે ને આ ચંદુપાનો વાપર્યા હતા મેં. મેલો તું તાર પૈસા. લે પૈસા તો વધારે લાગે હારા. હા, મેલો પૈસા હારા, પૈસા મેલો. આ તો 10 વાળું દૂધ તો બહુ મોંઘું પડશે. ના ના, 2 વાગે આવું, 2 વાગે ગલ્લો તોડું ના તો તૈયારી વાત તાર પછી આ જો આ ચંદુરો તારો ગલ્લો ને પૈસા પૈસા બધું રાતા ના હોય તો મારું નામે ચંદુરો નહીં. તાર 10 વાળું દૂધ ને આલી તા ને મને આ ચંદુરા દૂધ ને આલતા. જો ને એક ગળા ખોરી બે, ગળા ખોરી બે. ના ના તો
આ ગનુભા કેવું છે ખેતી બેતીમાં હરખાઈ શક નહીં યાર?
અરે આવું ખેતીની વાત કર, ભૂંડે પી ગયો તો યાર કાલ તો તાર પેન્સિલ લગાવીએ હું યાર.
તાર પેન્સિલ લગાવી દીધી?
તાન ઝાટકામાં જે મેલું જ પડ્યું મારે યાર. ભૂંડે તો ફેદી નાખી દઉં શ્યાપ.
ના હોય.
તાન હું યાર ફેદી નાખ્યું શ્યાપ તે માર તો કપાય દસ તો ઉખડી ગયા યાર.
લાલભા તમારે કેવું છે કે બોલો?
આપડે તો બરોબર છે, ખાતર બાતર નાખ્યું છે કપામાં.
ખાતર નાખ્યું એમ?
હાવ.
તે કેવા છે કપા મોટા થયા છે કે નહીં થયા?
કપા હારા છે. હાવ, ફૂલ બુલ ઉઘડી ગયા, ફૂલ બુલ.
ફૂલ બુલ ઉઘરી ગયો?
હાવ.
ના હોય. લે કોણ આવી લે? આવો આવો ભાઈ, બેહો.
આવો.
હા દિનભા.
હો હો બેહો.
શું થયું કેવા બોલો?
બસ શાંતિ છે.
મજામાં ને?
હા બસ મજામ. કેવી છે ખેતી બેતી?
હા ભાઈ મજા. ખેતી તો હારી જ છે ભાઈ અમારે.
એવું છે?
હો.
તે આજે અમારે તો મગફળી વાગે કે ભૂંડ બધું શાપ ખોડી ખાઈ ગયો. તાન
આ ભૂંડનો ત્રાસ થઈ ગયો યાર. ઓને ભૂંડો લોહી પીવું, તમારે ભૂંડો લોહી પીવું.
અરે કપામાં તો શાપ ફેરી દસ તો હાથમાં આવી ગયા તા યાર. એટલે 5 વીઘા મગફળી વાવી હતી ને એવું મગફળી મસ્ત આવડી આવડી મગફળી તે બધું ગોડી ગાલી છે.
ગોડી નાખી.
તાન શું કરે?
હા, લોચા કર્યા છે તો આ તો નુકસાન આવશે પછી.
નુકસાન આવશે શું કરે યાર?
હું લેવાનું યાર કયો ખેડૂતોના.
કોઈ લેવાનું નહીં ખેતીમાં. બોલો.
પેપરમાં આવ્યું જોયું?
અરે પેપર તો જોયું જ નહીં યાર. હું તો ના.
જોયું નહીં તમે? પેલો અવડા પોટાડો ભૂત આવ્યું તું યાર.
અરે ના હોય યાર.
હું ના હોય યાર, પેપર વાંચતા હોય તો ખબર પડે યાર.
અરે યાર પેપર તો આવતું જ નહીં આમાં ઘેર.
તે ગલ્લા આવતા હોય તો ખબર પડે.
અરે એવું ગલ્લા કોમ જ કેટલું હોય યાર અમારે તો.
કોમ કોમ આખો દાડો કોમ કોમ તમારે તો.
તાને ભૂંડે પેલા કપા ગોડી ગયો યાર, શું કરે અમારે તો.
એ પેન્સિલ મારી દેતા હોય તો
અરે મારી દીધી યાર ફેન્સિંગ. શું વાત કરો?
તે આવો કાલથી ગલ્લા બાજુ મોટો મોટો મારો.
આઈએ હેડો ઓટો મારીએ, પેપર પેપર જોઈએ યાર.
આજે આવો ગલ્લા બલ્લા જોઈએ.
તમે યાર બીવડાવો યાર. હું ઊંધું લપટી દીધું.
અરે બીવરાય છો હું યાર, પણ હું એવું કરું યાર, અવડા પોટાડું આવ્યું હોય તો.
ચોકન આવી ગયું યાર એવું.
તાન આવડા આવડો તો ના ડોરા હતા યાર, અને દોત તો આવડા આવડા કાઢેલા બાર.
ના હોય ના
હું ના હોય? અરે આ તો બીવું છે, હોર્નમાં કોઈ પે હોય યાર.
તો આમાં બી યાર હોય તો
અરે આ હોર્નમાં જ પે તારા આગળ તો આવો થોડા યાર.
તો અરે આવો જ છું ને યાર.
દિનભર તમે તો કોક કયો યાર હોર્નમાં પે આવું.
અલે આ બધી વાતો છોડો લે. અલે આ તો જમાના આ તો જતા રહ્યા. કોઈ ભૂત ભૂત ના હોય, કશું ના હોય ભૂત ભૂત. એ ચોય આ બધું લાયા છો ભૂતનું યાર. આ ચોય બધી અફવા, બધું સમાચાર બધા ખોટા હોય યાર. એ કશું ના હોય સમાચાર. પહેલાના જમાનામાં ભૂત હતો ને આપણા દાદા વખત એ ભૂત જબરજસ્ત હતો. અત્યારના ભૂત તો કશું ના, આ બધું નકલી છે. આ બધું નહીં, વેમ નહીં રાખવાનો ખોટો હો. અત્યારનો પહેલાનો ભૂત તમે
અલે તમે પેપર જોવો તો ખબર પડે, ઓટો તાને ખબર પડે ને આખો દા ખેતરમાં ઉપર રહો.
એટલે ખેતરની વાત સાચી છે, પણ આ બધું ખોટું છે ભાઈ. પહેલાના ભૂત જે હતો ને, મારા દાદો હતા ને, મારા દાદો એટલે પોણી વાળા હતા ને, તારા નેકમાં આમ ઠક ઠક આમ અવાજ આવતો હતો અને આમ વીજળી કડાકો થયો મોટો દહીં જબરજસ્ત. અને પછી આમ આવડા આવડા ડોળા અને આવડા આવડા દોત ને મોટા મોટા લોબા લોબા બાલ હતા એના. બોલો વાર શું વાત કરો, એવું ભૂત હતું પહેલાનું યાર.
અલે અમારા દાદાની તો વાત જ ના કરજો. એવું અમારા દાદા પેલા અડધી રાતે બાહો જતા ને તે હાથમાં ધોકા બોકા બધું લઈને જ જતા આવું ભૂતોન. અને એક ભૂતનો તો એવું બૈરામાં ચોડ્યું હતું ને તે રાર પાડી દીધું યાર. દાદા મને જવા દો જવા દો, મેલી દો મેલી દો. એક જ શરત ઉપર જવા દીધું તું કે 10 વીઘા ઈંડા હવારે ઉતારો, હવાર પડતા પડતા ઉતારી દે ને તો એને છૂટો જ કરી દઉં આ ભૂત ન તો બોલો. અને એ શરત મારી હતી ને મારા દાદો તો એ બાથે પડેલા ને તું જોવું તો હવાર પડે જવા નતા દેતા, 5 વાગ્યા નતું મેલ્યું ને હવારે ભૂતને તો ઈંડા ઉતારી દીધા બધા બોલો.
ઓહો, એવું કર્યું
તાન એવા હતા મારા દાદો તો, એ વાત જ થાય એવી નહીં મારા દાદાની તો.
તમારા દાદો જોર હતા યાર હો યાર.
તાન જોર જ હતા ને.
હા, વાત થાય નહીં તમારા દાદાની યાર હો.
ના જ થાય ને, આપણા દાદાની વાત થતી હે.
અને મારા દાદા કેવા હતા ખબર હે?
ના હોય.
ગાલું લઈને જતા હતા ને તે હમો ઝંડ મળ્યો, તે આવડો થયો, આવડો થયો અને આવડો થયો, મોટો થયો જ થયો.
હા. ઓ.
અને જો હમા બધા બત્તી લડ્યા અને ખબર પેલું ગામનું તળાવ હોય ને, એવું લડ્યા ને એવું લડ્યા ને તે એવું મોટું તળાવ ગોતી દીધું, બોલો.
ઓ.
એવું લડ્યા તમારા દાદો તો. તારે જબ્બર દાદો તમારા તો.
એ આ મારા દાદાને તો અમને ખબર જ નહીં.
ના હોય, કેવા હતા તમારા દાદો?
તાને તમારે પેલું ખબર, તારા દાદો ને લડ્યા તા ખબર? તલાવ, પેલું તલાવ ખોડી નાખી તું.
ઓવે.
અહીં પોણી ચોઈ આવી તું?
ખબર નહીં.
અરે આ મારા દાદો અને પેલા જન ને બે લડ્યા તા યાર, તે ભૂઈમાં પેઈ ગયા તા.
હા.
તાને પોણી મય તો આવી ગયો તાને.
એવું છે?
તાને જોરદાર લડ્યા તા. હું એ દાડે ભૂતને પાઈ દીધું તું. ખબર નહીં તમને તાને.
ના હોય, મને તો ખબર જ નહીં. તાન તમારા દાદો એવા હતા?
તાન ખતરનાક હતા.
હા.
તાને કોઈને ખબર જ નહીં પાણી જોઈ આવ્યું.
અરે મારા દાદો એ ભૂતને ગુજામ લઈને ફરતા હતા. હું એ ઘરનું કોમ ને બોમ બધું કરાવતા ભૂત પાન.
એવું છે?
તાન મારા દાદો તે ભેવો ચારવા ચાલે ભૂતને મોકલું. મારા દાદો કોઈ ગોતતા જ નતા.
ઓહો,
હું આ ભૂત ભૂત મારા દાદા મોનતા નહીં.
ના હોય,
મારા ચંપલ લેતે રાખતા હતા મારા દાદો, ખબર નહીં હજી તમને.
ના હોય.
તાન તાન ભૂતને કી ને એ કરવું પડે, નકર પતી ગયું ભાઈ.
ચંપા એટલે રાખતા હતા એવું?
તાન ભૂતની પેટી વિખરી નાખતા હતા.
સાચી વાત.
ભૂતને ખાલી આમ ડોરા કાઢો ને ડોરા, તો એ ભૂત આમ ફફડી જાય.
પેલાની તો વાતો ના થાય યાર.
તાન
પેલાના દાદો હતા યાર એવા, પછી ચોઈ વાતો થતી આવી. જે ભૂત મારી નાખે કે જે મારા દાદા યાર ખતરનાક એવું લડતા હતા ને તે કોઈને ખબર જ નહીં તાને.
તમારા દાદા ભાઈ જબરજસ્ત હો. આ દાદા જોર હતા હોય યાર. ભૂત પૂજામાં રાખતા હતા, બધું કોણ ભૂત માં કરતા હતા.
તાન.
મારે જોર ભૂત હો, જોર દાદો હતા તમારા એવા કેવા દાદા હતા પાછા.
રાતના 2 વાગ્યા છે ને ડોશીએ ઘેર ખાવા આલ્યું નહીં, પેટમાં તો રવાતું નહીં. બોલો, ભૂખ એવી લાગી ને, જોરદાર ભૂખ લાગી. એ પેલા 10 વાગે દૂધ બાકી છે, ગલ્લો કરીને નીકળી ગયું બંધ કરીને. હારું 10 રૂપિયા દૂધ આલ્યું તો હું મરી જતો હતો. ગલ્લો એનો ગલ્લો બલ્લો આજે તો રાતના 2 વાગે હારું બીક એવી લાગે છે ને, જોર બીક લાગે છે. ના હા હા, અંધારું ભૂત દેખાય છે, જોવા કે કોઈ સકલી હરાતું નહીં. જવા દે ગલ્લા બાબુ, એના ગલ્લા બલ્લા પૈસા પૈસા બધું લઈ લો છો. તાન આટલું આટલું બધું મેલતો હતો. ના ના, આટલું બધું બધું લઈ લો છો. હા, ગોમની ઉભેટું ના બે તાને ગોમમાં, નકર રાતના 2. હા, ગયરા જો ને, ગયરા 2 વાગે આમ ઊંઘો કે ને ઊંઘો જો ને. હા હા હા, ચે જમાય છે. ના ના, ચે જમાય છે જો ને. હારું ચોરી કરવા તો વાતા તો છે ને નહીં જવાય. આનું હારું કોઈક દવા કરવી પડશે. ના ના, જો ના, 2 વાગે રાતના હજુ ઊભા છે નહીં. જવા દે, જવા દે ગલ્લા બાજુ જવા દે, જે થવું હોય થાય. હા હા હા, રાતના 2 વાગ્યા આ જો કે ભૂતની વાતો કરે, ઊંઘ નહીં આવતી હોય. કરો વાતો તું તાર, જો મારો ગલ્લો તોડવા જવાનો રોકશો ને વચમાં તો તમારી વાત કરો વાતો, ભૂતની વાતો કરો, તમને તો બીવડાવું જો હતા. ઓન કોઈક દવા તો કરવી જ પડે. ના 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 ના, 2 વાગે બે ચોટી જશે, બે બે વાગે બી ચોટી.
બધા બીવડાવે છે રાતે. ના ના, 2 વાગે 2 વાગે સુધી જાગું છું, 2-2 વાગે સુધી જાગું છું.
અને જવા દે, આપણી વાતો ચાલુ કરો ને.
અલે અલે સોમભા, અત્યારે ભૂત ભૂત મળે ને તો અમને હાલ ભમાઈ નાખું, બોલો.
સાચી વાત છે, માલા તો ભમાઈ
તાન આ તો એ આ તો ચંપલ કાઢીને એવું હોય ને હોય ઠોકું ને ઠોકું ને તે બૈરા બૈરા ફાટી ગયા.
અરે સોમભા,
અરે સોમભા.
2-2 વાગે સુધી, 2-2 વાગે. 2-2 વાગે સુધી, 2-2 વાગે. 2-2 વાગે સુધી બેઠો છો. મારા ચોરી કરવાનો ટાઈમ થાય એટલે તમે બે ના ઊંઘાતું નહીં. ના ના, મારી માં બીવડાવો ભાઈ. ના ના, મરી જા ને મરી જાઓ.
દિનભા ના હા, દિનભા ના હા, ના હા, દિનભા ના હા.
અરે અરે બાપા, તમે કહેતા હતા ને કે ભૂત ભૂત ના હોય, આવું હતું તાને.
અરે ભૂત આવી ગયું, મને એવું ખબર યાર.
હા, આકડા વાળું જોયું કેવું આવ્યું તું મારે?
અરે હું એકે તો મારા દાદો ચંપલ નેચે રાખું, પણ આ ભૂત તું હરખાઈ થયું લાગે.
તાને ના હા.
ના હો.
અરે લાલભા, અરે હું હતું પેલું જોરદાર નતું?
હા દિનભા, તાન યાર ઠોદારા તું યાર, એ તો હું હતું એવું બોલા.
અરે એ તો લોબા લોબા બાલ અને આવડું મોટું હું હતું, આ હરકતું તું કેવું જોયું તું ખાલી?
તાન જોયું તું યાર, કેવું હરકતું તું. અરે ઓમ નો ઓમ નો ઓમ ફેવરતો તો, તમે જોવો તો યાર, હું કેવું ફેવરતો તો, કેવું હતું યાર.
જોરદાર બી મારે તો જબ્બર બીક લાગ, બીક લાગી. હેડો ક્યાં છે હુઈ ગયા ગોદડું લે ફટાફટ હેડો દોડો દોડો જલ્દી.
લેડો હુઈ જઈએ ઘેર જઈને.
અરે દિનભા, અંગાત તો કરો યાર, તારે બીક લાગી. એ ના.
હા, જવાના હરાયા છે. ના ના, મારો ચોરી ટાઈમ થાય એટલે 2-2 વાગે સુધી બે રહે છે, ભૂતની વાતો કરશે. હા, મારું કામ કરવા દે. પેલા દવાનું દૂધ ને આલે ને એનું બધા પૈસા કાઢ લો. હા.
ના ના, એ દૂધનું પડી ના, દૂધનું મને દૂધ નતું આલ્યું. આમ તો તંદુરાન ડોશીની જરૂર નહીં, એમ કોઈની જરૂર નહીં. મોટી મોટી વસાલોમાં ખાય, મોટી મોટી. આ તંદુરાન તો તું ઓળખતો નહીં. આ દૂધનું પરિણામ છે, દૂધનું.